નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકારે 50 IAS અધિકારીઓની સાગમટે બદલી કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની બદલી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણ અને જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહની બદલી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણની બાસ્મો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે બદલી થઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં નવા કલેક્ટર તરીકે અનિલ ધામોલિયાની નિમણૂક કરાઈ છે, જ્યારે જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહની ગુજરાત સ્ટેટ મેડિકલ સર્વિસ કોર્પોરેશનમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે બદલી થઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.